અરે મારી મેલડી આજ મારા ગરીબના ઓશમાં શ્રાવણ ભાદરવો મેલડી. અરે મારી મુની મેલડી તને હડકવાના હાલો દુનિયાના ડોળાઈ મારી મેલડી જાજરા. મેલડી મેલડી અમે તારા બાળ ને તારા સ્વરૂપ કહેવાય મારી મેલડી. હું પણ રાજુ ભુવા અરવિંદ ભુવા મારી ગોડીના હડકવાની હાલત મારી ગાડીના ડ્રાઈવર હાઈવે વિહાડી મારી ગોડી મેલડી રાજ કરે મુની.
જો ભાઈ, મારી નાતના મહેમાની સભાના ઠાકુર એ મુનોના રબારી વા વેળાએ છે ભાઈ, હું કાળુ હીરાની માતા આવી લ્યા. મારી વેળા છે તાર પડે છે, હું ભગતની માતા છું. દેહમાં જાતો જાત
ભાઈ અવાજ ના કરો.
આ ગાદીએ ધૂણવા આવી છું તો આયાનું પરિણામ ના રાખું તો મારું ઉગતા ભોનની માતા મેલડીનું વેણ છે. ભાઈ, કદાચ અત્યારે મીડિયા ચાલુ હો
હોભળો ભાઈ.
ભરતભાઈ, એવી વેળા આવશે, એવી ફળ આવશે, એવું ઘડ્યું આવશે ત્યાં સભારી અંકિત દસ ઘણી સભા ભેગી કરી અને હાથ જૂઠનો ન્યા તોડીને ઘેર ના વાળું મારું કાળુની મેલડીનું વેણ છે. ચિંતા કરશો નહીં. મારા ઘરે કદાચ મારી વસ્તી આવી હોય અને મારા ઘરની કદાચ મારી માતાની આબરૂ લૂંટણી હોય, દુનિયાનું સતનું તોડતી હોય, ના તોડું તો હું માથી નુકરી માતા ન કહેવાય. સતના પારખ ઠેઠથી થતા આયા છે અને પારખ તમારો પૂરો ના પાડું મારું ઉગતા ભોનની મેલડીનું મારી વહાની માતાનું વેણ છે.
હું પણ મારી ગોડી જગત પાર ખોલે એની મને ગરીબને પરવા નહીં.
જો
હમી સાથીએ ખા કરી મારે તો મને કોઈ મરવાની પરવા નહીં મારી મેલડી. હું પણ મારા રાવણ દેવની હજીવાની અરે રે ચોથા સપના તો એ મારાથી રહેવાતું નથી. ઘરમાં તને મઠમાં મૂવી છે ને રહેવાય મારી મેલડી.
પૂરું પાડી ઠેઠથી પાડતી આવી છે. મારું નામ છે નહીં, હું હાથવાની માતા છું, હું વિશ્વાસ શ્રદ્ધાવાળું દેરું છું. હા, ઠેઠથી પૂરું પાડતી આવી છું તો આ પૂરું પાડીશ. હો ભાઈ, દુનિયામાં કળજુગમાં હું મેલડી છું. આ મંદિરમાં કોઈ હોય ને વાટ ઘાટની ચુડેલ કરીને મને નહીં બેહારી હોય, હું જાતો જાત રાવણના નેહડાની મેલડી છું.
તો સતના ઓકડા ફીટ કરીને ગુજરાત તો કદાચ હું કાળુ રાવળની મેલડી બેઠી છે, આવો ઇતિહાસ સતો સત ના લખું મારું મેલડીનું વેણ છે. જો ભાઈ આવું બનશે અને સો ટકા બનશે. આ ભવાની વેળા કદાચ અત્યારે કેવી છે ભગવાન જોવાના. હા, પણ રાતો રાત મારા દેવના એવું ભગવાન રોમ છે, સભાવાળું હું રાતો રાત જો બનાવતો નહીં બનાવી અને કોક બનાવ્યું છે અને હમણાં દાડો ઉજે મેં પુરાવો આલ્યો છે તો પૂરું પાડ્યું. હવે પાડ્યું પાડ્યું પાડ્યું, હવે જો આગા પાછું થહ નહીં. આવું મારા મેલડીના રોમ છે. લો ભાઈ, વસ્તી વધારે છે, સાજી છે, તમારું દરેકનું મહેમાનનું વાળું વાળા એવાનું હસવા એવું રાખો.
ભાઈ બેસી જાઓ.
સાસર લો ભાઈ,
ભાઈ અવાજ ના કરો.
લ્યો આ પાલડીના ઠાકોર સમાજના છે. અમનો વિશ્વાસ હતો, અમની શ્રદ્ધાથી ભગવાન માતાજીએ પૂરી પાડી.
ધક્કા ના મારો.
શું કીધું તું? લો ભાઈ, આ માઈક આલો ભાઈ. હા ભાઈ, મેલડી માના હમસી બોલો તો અવાજ મત કરશો, બે મિનિટ હોભળજો ભાઈ. ભાઈ તો થોડી સાઈડમાં રહે, આપણે હોભળવા દે બધા.
અમે તો ડોક્ટરે પણ ના પાડ્યો કે આપણે મને વસ્તાર ને થાય. ભુવાજી કીધું નવ મહિને આઠ મહિને અમે છોકરા આવ્યો છો.
લો ભાઈ, આ પાલડીના ઠાકોર છે, અમને આવીને એવું કીધું તું મારી ડોક્ટર ના પાડી દીધો હોય. હું મેલડી બોલી હતી કે આજની તારીખ લખીને ઘેર જતો રહો.